ભરૂચની 8 શાળાને CBSE માન્યતા ન હોવા છતાં અભ્યાસક્રમ ચલાવાતા હોવાનું સામે આવતા આ તમામ શાળાને શિક્ષક વિભાગ દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા 5 જેટલી ટીમો દ્વારા ભરૂચ જિલ્લાની 49 શાળામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શિક્ષણ વિભાગના ચેકિંગમાં કુલ 49 પૈકી 8 ભરૂચ જિલ્લાની શાળામાં CBSEનો અભ્યાસક્રમ પરવાનગી વગર ચલાવવામાં આવતો હોવાનું બહાર આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ તમામ શાળાને શિક્ષણ વિભાગ દ્વારા નોટિસ પાઠવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે તેમ ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી નૈષધ મકવાણાએ એક મુલાકાતમાં જણાવ્યું હતું.
ભરૂચ જિલ્લામાં શિક્ષણ વિભાગની સૂચના પ્રમાણે માધ્યમિક અને પ્રાથમિક શાળાઓમાં આકસ્મિક તપાસ કરવામાં આવી અને એ તપાસ કરવાનો મુખ્ય વિષય એવો હતો કે ગુજરાત બોર્ડની મંજૂરી હોય અથવા પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીની મંજૂરી હોય પ્રાથમિક માટે, અને એ જે શાળાઓ છે એમાં CBSEનો અભ્યાસક્રમ ચલાવવામાં આવતો હોય, તો આ વિષય વાલીઓને માટે પણ બહુ ધ્યાન રાખવા જેવો છે. ભરૂચ જિલ્લામાં કુલ 49 જેટલી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓની તપાસ થઈ, તે પૈકી 8 સ્કૂલોમાં એ ધ્યાન પર આવ્યું છે કે ગુજરાત રાજ્યના પાઠ્યપુસ્તક મંડળના અભ્યાસક્રમને બદલે એ પ્રાથમિક વિભાગમાં CBSEનો એફિલેટેડ જે હોય પુસ્તકો એનો અભ્યાસક્રમ ચલાવે છે. આ જે છે CBSEનો અભ્યાસક્રમ ચલાવે છે અને એ માન્યતા વગર ચલાવે છે, એટલે એ શાળાનો આ બહુ મોટો ગુનો કહેવાય છે. આ પ્રકારની જે તપાસ કરી છે એમાં 49 પૈકી 8 શાળાઓ જે થઈ છે એમાં 2 શાળા એ જિલ્લા પ્રાથમિક શિક્ષણ જિલ્લા શિક્ષણાધિકારીના અંતર્ગત મારી ટીમ દ્વારા એની કાર્યવાહી કરવાની આવશે અને 6 શાળાઓ એ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીના અંતર્ગત આવશે. એટલે એ દરખાસ્ત, એ ફાઇલો જે તપાસનો રિપોર્ટ આવ્યો છે એ બધો મારી કક્ષાએથી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને મારે ફોરવર્ડ કરવાનું રહેશે.
જ્યારે બીજી તરફ શાળાના સંચાલકો પણ આ નોટિસો મળ્યા બાદ મૂંઝવણમાં મુકાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જ્યારે બાળકો તથા વાલીઓનો સંપર્ક કરતા તેઓના બાળકો સ્કૂલોમાં ભણતા હોય તેઓનું ભવિષ્યની ચિંતા કરી મીડિયા સમક્ષ કંઈ પણ બોલવાનું ટાળ્યું હતું. પરંતુ હાલ સુધી તો આવી કોઈ નોટિસ CBSEના અભ્યાસક્રમની પરવાનગી વગર ચાલતી શાળાઓને મળી નથી તેમ શાળાના એક સંચાલકે મીડિયા સમક્ષ ઓફ the camera જણાવ્યું હતું.
અને અત્યારે આ જે પ્રકરણ છે એ સમગ્ર રાજ્યવ્યાપી છે અને ઉપલી કક્ષાએથી જે પણ આદેશ મળે તે પ્રમાણે આ શાળાઓને નોટિસ આપી છે. ઓલરેડી એ લોકોને કદાચ સુનાવણીમાં, હિયરિંગમાં બોલાવવાનું થાય તો એ પણ થશે અને પછીથી ઉપલી કચેરી દ્વારા જે કંઈ એમને દંડ કે સજા કે માન્યતા રદ કરવાની થાય તો એ પણ કરવાની આ તંત્રની તૈયારી છે. તો વાલીઓને માટે ખાસ કરીને મારે વિનંતી છે કે જ્યારે પણ શાળામાં પોતાના બાળકને પ્રવેશ માટે તમે જાઓ છો ત્યારે તમે એ જોઈને વિચારીને પ્રવેશ બાળકને આપો કે એ કયા બોર્ડની માન્યતા છે અને કયો અભ્યાસક્રમ ચલાવે છે. આ પ્રકારે વાલીઓનો ખોટો ક્રેઝ, ખોટી એક ઘેલછાને કારણે CBSEનો અભ્યાસક્રમ ચાલે છે અને બાળકોને એના કારણે પરેશાન થવું પડે છે અને એ સંસ્થા પણ આ પ્રકારે છેતરપિંડી કરીને એક પ્રકારની પૈસા કમાવાનું સાધન બનાવી દે છે. આ બાબત જાગૃત થવાની જરૂર છે. તંત્ર દ્વારા આના યોગ્ય પગલાં લેવામાં આવશે.